હાલો યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં જશો. તો જો મિત્રો, આપણે આજ ઘણા દિવસથી તમારી સમક્ષ નવો વ્લોગ લઈને આવી જશે, કારણ કે આપણે ઘણા દિવસથી વ્લોગ નહોતો આવતો, તો આપણે નવો વ્લોગ લઈને આવી જશે. તો મિત્રો, અમારી ચેનલમાં તમે હવે નવા અને પહેલાં વહેલા હોય તો લાઇક કોમેન્ટ કરી દેજો અને ખાસ કરીને તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ઠેઠ સુધી રહેજો અને પૂરેપૂરો જોજો. તો હાલો મિત્રો, હવે જો આપણે જવાનું છે બીજી વાડીએ, ભાવેશભાઈની દવા નાખવા ગયેલા છે. તો શેમાં દવા નાખી હું તમને બતાડું. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ઠેઠ સુધી પૂરેપૂરો જોજો. તો હાલો મિત્રો, હવે જઈએ આપણે વાડીએ. તો જો મિત્રો, આ છે અમારી નળ અને આ વાડી છે એ અમારે બહુ ઘરથી બહુ આઘી નથી, કારણ કે નજીક જ છે, એટલે આપણે હાલીને જઈએ છીએ. તો આ છે અમારી નળ, તો આવી છે, કારણ કે નળ થોડીક સાંકડી છે અને બે બાજુ ઝાડવા છે. જો આ રીતનું છે. કારણ કે આ વાડી વિસ્તારના રસ્તા છે એટલે મિત્રો આવા જ રસ્તા હોય. તો હવે તો આપણે વાડીએ પૂગવા આવી જશે. તો હાલો મિત્રો, જો આપણે અહીં વાડીએ પગી જશે અને જો અહીંયા મોટર ચાલુ છે. તો જો અહીંયા મારે બાલીની પાણી વાળે છે. કાં બાલી? જો અહીંયા બાલી પાણી વાળે. જો અહીંયા ડાર છે અને અત્યારે મોટર ચાલુ છે અને પાણી જો આ નેપિયર ઘાસમાં જાય છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આ છે અમારું નેપિયર ઘાસ, જુઓ તમે. અને જો અહીંયા અમારે બાલી પાણી વાળે. પાણી વાળા કે બાલી? તો હે બાલી પગ ધોવે. જો અહીંયા મોટર ચાલુ છે અને જો આ ઘાસમાં પાણી જાય છે. અહીંયા ખાતરની થેલી પડી છે અને ઓલી બાજુ જો રસકો છે, તો ભાવેશભાઈની જો આમાં દવા નાખે છે. તો જો આ અમારો રસકો છે અને આ બાજુ જો નેપિયરનો ઘાસનો વાટ ચાલુ છે અને આ રસકો એટલે કે ગદપ. તો જો આમાં અત્યારે દવા નાખવાનું કામકાજ ચાલુ છે. જો આ બાજુ બગલા સરે છે, કારણ કે આમાં ઈળો ને મહી વધારે છે એટલે દવા નાખવી પડે. અને આ બાજુ જો રસકાનો વાટ ચાલુ છે, આમાં રસકો વાટ લીધો પછી દવા નાખે એટલે ઈળો ને મહી હોય એ મરી જાય. તો જો આ વાટીને પછી આમાં દવા નાખવાની હોય. ભાવેશભાઈ નાખે છે દવા.
હાલો, આપણે તમામ મિત્રોને આપણા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. જાજો ટાઈમથી વિડીયો નથી બનાવ્યો. આજે અમારે અમીરભાઈ વિડીયો બનાવવા પહોંચી ગયા છે ને આપણે વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને આપણે જો ભાઈ દાદા ટાઈમથી શું છે, લાઈક ને સબસ્ક્રાઈબ આવતી નહીં એટલે વિડીયો બનાવવાનું મન ન થાય. આજ પાછું થોડોક એવો ટાઈમ મળી ગયો એટલે વિડીયો બનાવી નાખી. અમીરભાઈ કે હવે વિડીયો બનાવી, હાલો બનાવો.
કારણ કે આપણે ઘણા દિવસથી વલોગ નથી બનાવ્યો, કારણ કે એક મહિનો થઈ ગયો મિત્રો, તે દીનો આપણે વલોગ નથી બનાવ્યો. ત્યાં એવું છું કે ઘણા આપણને આપણા વિડીયો જોતા એ કે પર્સનલ ફોન કરીને કે તમે કેમ વલોગ નથી બનાવતા? આપણે એટલે બધા કાંઈ વ્યૂઝ નથી આવતા અને એટલે બધા કાંઈ સબસ્ક્રાઈબ નથી આવતા, એટલે આપણે કાંઈ બહુ મૂડ નહોતું આવતું. પણ જો મિત્રો બધા તમે બધા સપોર્ટ કરો તો આપણે ડેલી વ્લોગ મૂકવાનું રાખીએ અને બનાવીએ. તો જો મિત્રો, ભાવેશભાઈને પંપમાં પાણી ખૂટી ગયું.
હાલો ભાઈ, એક પંપ જો ખાલી થઈ ગયો છે ને હવે એક એક ભરી લઈએ એટલે આગળ રજકામાં દવા પૂરી ને પછી બાજરીમાં દવા નાખ્યું. ને આપણે તો શું છે કે પાણી વાળવું ને દવા નાખવું, આપણું તો કામ જ ઈ. ને રજકો વાળવો.
તો આપણે જો દરરોજ અમે 4:30 5 રજકો વાઢવા વહીએ છીએ, એટલે રોજ આપણે એક ક્યારો રજકો વાઢવાનો હોય. આજે અમે વહેલા રજકો વાઢી લીધો અને રજકો વાઢીને પછી જો આમાં દવા નાખી, કારણ કે આમાં મહી ને એવું વધારે છે.
ને ચોખા દૂધનું વાળું કરવું હોય તો ભાઈ કરવું પડે.
હા, અને આમાં દવા નાખવી પડે, નકર આ હંધુય ગળો ને એવું ઈળો આવી જાય.
એવું કામ તો. ઈળું ઈળું આવી જાય, મહી આવી જાય, ગળો આવી જાય.
જો અહીંયા બગલા સરે છે, આ હંધુય ઈળું ને એવું હોય ને એ જ બગલા સરે. જો જો અહીંયા બાલી આવી,
ખંભે પગ તો બંધાવ.
જો બાલીને દવા નાખવી. હા,
આમ ઘડીક વાર તારથી લેવાય કે નહીં?
લે લે દવા નાખ.
જરાક વાર આમ તો એક તારે આમ પકડવાનું જ છે.
ઓલું ઠેલો રે એમ.
હાલ તો પટાઈ ટૂંકા કરી દે. હાલ તો. લે, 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 લે. આમ જો આમ.
તો જો મિત્રો અહીંયા દવા નખાઈ ગઈ છે અને હવે ભાગ્યા છે એમ ઘેરે. તો જો અહીંયા પાણી ચાલુ છે ને મોટર ચાલુ જ રહેવા દેવાનું છે, લેટ હોય ત્યાં સુધી.
એ ઓનલાઈન હેલા જ કરે પાવર હોય.
એક ધારી ઓનલાઈન અહીંયા હારા કરે લેટ હોય ત્યાં સુધી. અને હવે જો અમે ભેગા છીએ ઘેરે, હું ને ભાવેશભાઈ દવા નખાઈ દઈએ. તો હાલો,
આપણે કાલ પછી બીજા ખેતરમાં વારો 4 વાગ્યા પછી.
હા, તો અમે જઈએ છીએ ઘેરે. તો જો મિત્રો અમે દવા નાખીને વહી આવ્યા છીએ અને હું ને ભાવેશભાઈ હવે જઈએ છીએ ઘેરે. કાં ભાવેશભાઈ?
માં આપણે હવે ઘીરે.
તો કારણ કે હવે જો દી હાથમાં ગયો છે, 5:30 6 થઈ ગયા છે.
ને જો મિત્રો, તમને અમારા વિડીયો ગમે અને સારા લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો અને ખાસ કરીને તો સબસ્ક્રાઈબ કરી દેજો સબસ્ક્રાઈબ ન કરી હોય, અને ચેનલમાં હાવ નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, કોમેન્ટમાં કહેજો કે અમારા વિડીયો તમને કેવા લાગે.
લાઈક ને સબસ્ક્રાઈબ કરતા હોય તો અમારો વિડીયો બનાવવાનું ઓજન ચડે, નકર તો મૂડ ભાંગી જાય વિડીયો બનાવવાનો.
હા, તો કોમેન્ટમાં કહેજો કે અમારો વિડીયો કેવો લાગ્યો એ. તો જો હવે આપણે અહીંયા વાડી આવી ગઈ છે અને જો આ અમારું સીંડું છે, કારણ કે હાવ રસ્તાની કાંઠે જ છે. તો જો આ અમારું સફર છે
ગોડાઉન છે ટ્રેક્ટર મૂકવાનું.
ને અહીંયા જો આપણે ટ્રેક્ટરને એવું પીડ્યું હોય છે. અહીંયા જો ટ્રેક્ટરને લારી ને એવું પીડ્યું. આ છે આપણો મેળો એટલે કે ગોડાઉન. ને અહીંયા જો અમારા બળજા બાંધ્યા છે. આ છે અમારા બળજા, જુઓ તમે. તો જો મિત્રો, આપણે હવે ઘેરે આવી ગયા છીએ. તો હાલો મિત્રો, જો આપણે બીજી વાડીએ દવા નાખીને વહી આવ્યા છીએ અત્યારે ઘેરે. ને હવે ઘેરે આવી જશે અને હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈ અને હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો જો મિત્રો, તમને મારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય અને ચેનલમાં પહેલાં વહેલા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. તો બસ હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો આપણે જ્યાં સુધી નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.